શક્તિપીઠ અંબાજી મંદિરમાં વિશ્વ હિન્દુ પરિષદના યુવાનો દ્વારા તિલક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અંબાજી મંદિરના ચાચર ચોકમાં પ્રવેશ કરતા તમામ ખેલૈયાઓનું તિલક કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં વીએચપીના યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અંબાજી મંદિરમાં વિધર્મી પ્રવેશ ન કરે તે માટે વીએચપીના યુવાનો દ્વારા બાજ નજર રાખવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદના યુવાનોમાં જોઈ ખેલૈયાઓમાં જોશ જોવા મળ્યો હતો.
મા જગતજનનીના જગદંબાના ચાચર ચોકમાં જે તિલક લગાવવાની પ્રથા હોય એ એમને જીવંત રાખી, કારણ કે આજકાલના બાળકો, આજના યુગના બાળકોને આ સમજણ પડે કે આપણો હિન્દુત્વ ધર્મ શું છે. હું તો આહવાન કરીશ ગુજરાતના તમામે તમામ ગરબાના પંડાલોને કે આવી પ્રથા હોવી જોઈએ અને દેવસ્થાન ટ્રસ્ટને બી હું એક વિનંતી કરીશ કે આ ચાંદલાની પ્રથા હોવી જોઈએ, જ્યાંથી ખબર પડે કે આ ચાંદલો એક આપણે હિન્દુ, વિશ્વ હિન્દુ સમાજનો એક પ્રતીક છે.